Hello friends, કેમ છો બધા મજામાં? આજે આપણે એક તમારા માટે નવો એક્સપેરિમેન્ટ લઈને આવ્યા છે ચક્કાસ, જે તમને બધાને જોઈને મજા આવી જશે. તો ચલો ફ્રેન્ડ્સ, એ વિડીયોને આપણે શરૂ કરીએ છીએ. આ વિડીયોમાં ફ્રેન્ડ્સ અમે મારા આ હાથને હું વોટરપ્રૂફ કરવાનો છું, જે તમારે બધાને જોઈને આનંદ થશે. આ હાથ મારો પલળે જ નહીં. વિડીયોની શરૂ કરીએ છીએ. તો ચલો ફ્રેન્ડ્સ, તમે બધા જોડાઈ જાઓ. જો ફ્રેન્ડ્સ, આપણે એને વોટરપ્રૂફ કરવા માટે હાથને આપણે જરૂર પડશે આ રિમોટ કંટ્રોલ, જે બધાના ઘરમાં હશે જ, જેનાથી આપણે ટીવી રિસીવરને આપણે ઓન ઓફ કરીએ છીએ અથવા એને ચેનલો બદલીએ છીએ. આ તે જ છે રિમોટ. તો એનો આપણે જે આ સ્વિચો છે તેનો આપણે ઉપયોગ કરવાનો છે અને હાથને આ વોટરપ્રૂફ કરવાના છીએ આપણે. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ તક બના રહેજો. અને હું વીડિયો પહેલાં રિમોટને આપણે આ તોડી નાખવાનું છે અને એમાંથી આપણે આ રબરનું કાઢી નાખવાનું છે. આ રિમોટને હવે થોડું આ જૂનું રિમોટ છે, અમે આ ચાલુ રિમોટ નથી લાવ્યા કારણ કે ઘરે માર પડે જો નવું રિમોટ તોડીએ તો. તો ફ્રેન્ડ્સ, આ જૂનું રિમોટ છે, આ કે કામનું હતું, બંધ રિમોટ છે, તો એનો અમે અમે ઉપયોગ કરીએ છીએ. ચલો ફ્રેન્ડ્સ, એને હું પહેલાં તોડી નાખું છું. જો ફ્રેન્ડ્સ, આ રિમોટમાં આપણે આ કોઈની જરૂર નથી હાલ, આને સાઈડમાં મૂકો. આપણે જરૂર છે ખાલી આ આ જે સ્વિચનો રબર આવે છે તેની આપણે જરૂર છે. આપણે આ રબર તમે જોઈ શકો છો, આની આપણે જરૂર છે. ઓનો આપણે સળગાઈ દેવાનું છે. પહેલાં હું એને સળગાઈ દઉં છું, આના પર મૂકીને, સ્ટાઇસ પર મૂકીને સળગાઈ. જો ફ્રેન્ડ્સ જો ફ્રેન્ડ્સ આપણે આ રિમોટને વાળી કૂટ્યું છે અને એનામાંથી તમે જોઈ શકો આટલું આ વધ્યું છે, એ હજી બરોબર આ બળ્યું નથી ને આપણે સાઈડમાં મૂકી દઈએ છીએ, એનું આપણે કામ નથી. આપણે આ જે એનો બળેલો જે ભાગ છે એનો આપણે ઉપયોગ કરીને એને હાથ પર લગાવી દઈશું અને બનાવશું hath ne woterpruf. ચલો ફ્રેન્ડ્સ, હું એને અપ્લાય કરી દઉં હાથ પર બધું અને તમને બધાને બતાવી દઉં છું. જો ફ્રેન્ડ્સ, મને ફટાફટ હું એને અપ્લાય કરું છું હાથ પર. જો ફ્રેન્ડ્સ, આપણે આ હાથ, બંને હાથ રિમોટવાળા કરી નાખ્યા છે જલાઈને. હવે આ વોટરપ્રૂફનું કામ કરે છે કે નથી કરતા, ચલો ફ્રેન્ડ્સ આપણે જોઈ લઈએ. આપણા પાસે છે આ છે પાણીની ડોલ. હા ફ્રેન્ડ્સ, આપણે હવે વોટરપ્રૂફનું ચેકિંગ કરીએ કે હું હાથ પર આ રિમોટનું બધું જલાઈને અને એના પર લગાવી દીધું છે. હવે એને આપણે ચેક કરીએ કે હવે વોટરપ્રૂફનું કામ કરે છે હાથ કે નથી કરતા. મને વિશ્વાસ છે મારા કામ પર કે આ કમ્પ્યુટરનું વોટરપ્રૂફનું કામ કરશે જ. તો ચલો ફ્રેન્ડ્સ, આ જોવા માટે તમે વિડીયોને લાઇક કરી દેજો આટલી અમારી બધી મહેનતને માટે, કારણ કે અમે આમાં આને જલાવવા માટે બહુ મહેનત કરી છે. આ તમે જોઈ શકો છો આ કેટલું બધું મેં આવીને બાળી કૂટ્યા છે, લાકડા ને બાકડા બધા. તો તમે ફ્રેન્ડ્સ આટલા માટે તમારા વિડીયોને લાઇક કરી શકો ફ્રેન્ડ્સ. ચલો ફ્રેન્ડ્સ, હવે એનો વાતો બધી પછી હવે એનો ચેક કરીએ. જો ફ્રેન્ડ્સ, આ પાણી હું લીધું અને જો ફ્રેન્ડ્સ આ હાથ કમ્પ્લીટ વોટરપ્રૂફ છે. હવે આ એના પર આ તમે જોઈ શકો છો આ હું પાણીને કેવી રીતે ઉપર રમાડી રહ્યો છું. દેખો ફ્રેન્ડ્સ, આ કમ્પ્લીટ વોટરપ્રૂફ હાથ થઈ ગયા છે. આને પાણીની અંદર મેં આ આખા હાથને નાખી દીધા. હવે આ બહાર કાઢ્યા. જો ફ્રેન્ડ્સ, આ આખા કોરા જ છે હાથ, એમાં કંઈ થતું નથી ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, આ હાથ કોરા કોરા જ છે. આ જે જગ્યા પર નથી લાગ્યું તે હાથ તમે જોઈ શકો છો, જે જગ્યાએ પલળી શકે છે, અને જે જગ્યાએ મેં આ રિમોટનો ઉપયોગ કર્યો છે, પ્રયોગ કર્યો છે, તે જગ્યાએ હાથ પલળતા નથી. જો ફ્રેન્ડ્સ, કેવી મજા આવી તમને બધાને વિડીયોમાં? વિડીયો મજા આવે તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.